નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઇ એસટી ડેપોથી રાધે કોમ્પ્લેક્સ સુધીના ડભોઈ નગરપાલિકાએ રેલિંગ નાખવામાં આવી છે, જેના કેટલીક જગ્યાએથી સળિયા અને કેટલીક જગ્યાએથી રેલિંગ તૂટી ગઈ છે. વાહન ચાલકો માટે જોખમરૂપ લે- રેલિંગ વહેલી તકે રિપેરિંગ થાય અને એની મરામત કરવામાં આવે તો અકસ્માતને રોકી શકાય. વહેલી તકે રેલિંગ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈના એસટી ડેપોથી રાધા કોમ્પ્લેક્સ સુધીને ડભોઈ નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલી રેલિંગ અકસ્માતને આપી રહ્યું છે આમંત્રણ. રેલિંગની કેટલીક જાળીઓ બહાર નીકળી ગઈ છે. વાહન ચાલકોને જતા આવતા અકસ્માતનો ભય છે. વહેલી તકે નગરપાલિકાના સત્તાધીશો રેલિંગો સરખી કરાવે તો અહીંથી જતા વાહન ચાલકોને તકલીફ વેઠવાનો વારો ન આવે. ઘણીવાર સાંજના સમયે અકસ્માતો થાય છે. અહીંથી રોજ અવરજવર કરતા હજારો વાહનો છે. એસટી ડેપો નજીકમાં હોય અને કોલેજમાં જતા આવતા વિદ્યાર્થીઓને પણ તકલીફોનો સામનો કરવો પડી તેવી પરિસ્થિતિ સર્જાય છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકા સત્તાધીશો રેલિંગો રિપેરિંગ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।